શું નામ છે મારી બેન તમારું?
ચેતનાબેન.
ઉતાવળું બોલો.
ચેતનાબેન.
કેવી અટક?
ઠાકોર.
કયા ગામ રહેવાનું?
ઉંદરા.
સિટી કઈ પડે?
પાટણ.
અને શું તકલીફ હતી મારી બેન તમને?
કેડે મણકા નીચે નસ દબાતી.
બરોબર. આ કેટલા વર્ષની તકલીફ હતી?
બાર મહિનાની.
બરોબર. અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
બે વાર.
કેટલા ટકા ફેર પડી ગયો?
સોએ સો ટકા.
ઉતાવળું બોલો, મને સંભળાતું નથી.
સોએ સો ટકા. સોએ સો ટકા.
સરસ. અમારું કામકાજ કેવું લાગ્યું?
સારું.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. આજે તારીખ છે બાર નવમો મહિનો બે હજાર પચીસ. હવે એમના ઘરવાળા આવ્યા છે, આપણે થોડી ચર્ચા કરીએ કે બેનને કેવી રીતે તકલીફ પડતી હતી. શું નામ છે ભઈલું તમારું?
ઠાકોર દશરથજી અમરસંગજી.
બરોબર. અને કયા ગામ રહેવાનું અને સિટી કઈ પડે?
ઇન્દ્રા. પાટણ.
બરોબર. હવે મારે બેનને શું તકલીફ પડતી હતી?
એના કેડા મણકાવાથી ના દબાતી હતી.
બરોબર. અને કેટલા વર્ષની તકલીફ હતી?
બાર મહિનાની.
બરોબર. અને અહીંયા રાધનપુર કેટલી વાર આયા?
બે વાર.
કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા.
આ બાજુ તાકીને બોલો.
સો ટકા.
બરોબર. અને અમારું કામકાજ કેવું લાગ્યું એમને?
સારું.
તો પબ્લિક ને કહો કેવું કામકાજ છે અમારું, બોલો સામે.
હા, સારું છે કામકાજ.
હા, અને અમારું બધા જોઈને કેવું લાગ્યું તમને?
સારું.
એમને?
હા.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. આવા વડીલો જોવે અમારા મિત્રો. તો મારા વાલાઓ, મારી એકદમ દેશી દવા છે, કોઈ શરીરને હાર્ડ અસર કરતી નથી. અને મારું કામકાજ છે જૂનામાં જૂનો, શરીરમાં દુખાવો હોય પચાસ થી સાઠ વર્ષ સુધીનો તો પણ મટાડી આપવામાં આવશે. અને સંધિવા સાથે સાદા પકડાય એની દેશી દવા કરી આપવામાં આવશે. અને આપણે ગુડાનો ઘસારો, આ ગુડાનો ઘસારો વગર ઓપરેશને મટાડી આપવામાં આવશે. અને જૂનામાં જૂનો આ ગૂંઠણનો ઘસારો કહેવાય, જગ્યા થઈ ગઈ હોય અને વગર ઓપરેશને મટાડી આપવામાં આવશે. આ બધી દેશી દવા છે. અને સાયટિકા, આથી કહેવાય સાયટિકા, આપણા અહીંયા આ ભાગથી સાયટિકા કહેવાય. આ સાયટિકાની પણ સારવાર કરી આપવામાં આવશે. અને પાંચમી વાત ઈ કે મગજથી કરીને પાછળનું આ ભાગથી કરી મગજથી કરી ઠેઠ મણકાની નીચે ઠેઠ પગના તળિયા સુધી કોઈ પણ જાતની નસ દબાતી હશે તો એની સારવાર કરી આપવામાં આવશે. અને આપણી એકદમ દેશી દવા છે. પેલા કહેતા મારા બાપ દાદા કે પેલા વૈદ જ હતા અને અત્યારે આ કળિયુગની અંદર વૈદ જ છે. વૈદ કહેવાય દેશી દવા. દેશી દવા અમારા જેણે જેણે અમારા કસ્ટમરે, લાખો કસ્ટમરે અમારી દેશી દવા વાપરી તો અત્યારે એમને સો ટકા રિઝલ્ટ મળ્યું છે. રિઝલ્ટ મળ્યું કોને કહેવાય મારા વાલાઓ, સમજાવું તમને કે મહેનત કરો તો ફળ મળે. અને હું તો મારા કસ્ટમરને કહું છું કે તમે જે દવા લઈ જાઓ છો દવાને પૂરેપૂરી યુઝ કરજો, મહેનત કરજો, તો મારી જોડે આવવાનું. ખોટે ખોટા ધક્કા નહીં ખાવાના મારી જોડે. હવે મહેનત ના કરો અને પછી તમે એમ કહો સાહેબ ફેર નથી પડતો, ફેર નથી પડતો. સાહેબ એમાં શું કરે? સાહેબનું નામ ખરાબ થાય. તમે ઘરે જઈને દવા ટેંગાડી દો અભરી ઉપર અને કાંઈ કરો નહીં, એ મજા કરો ફરો, એમાં કાંઈ થોડોક ફરક પડે. એટલે આપણે કોઈ એવા ખોટા રૂપિયા જોતા નથી. આપણે તો એક જ નથી યુટ્યુબમાં કમાણી કરવી, નથી ઇન્સ્ટાગ્રામમાં કમાણી કરવી. આપણે તો જે આવા લોકોને, આ મારી બહેનોને, મારા ભાઈઓને મટે છે ને, એ મોટા આશીર્વાદ મને મળે છે. એનું નામ કહેવાય નિરોગી. એટલે શરીર મારું નિરોગી છે ને એ મોજ છે મને. એટલે મારા વાલાઓ, દેશી દવાનો ઉપચાર ચાલુ કરો તો શરીરમાં સો વર્ષ જીવો. મારા દાદા સો વર્ષ જીવ્યા કમ્પ્લીટ વગર ગોળીએ. એટલે મારા વાલાઓ, દેશી દવામાં તાકાત છે અને દેશી દવા જે બને છે ને એ વગર કેમિકલની મળે, એને કહેવાય દેશી દવા. એનું નામ છે શુદ્ધ અને સહકારી, એનું નામ વૈદ કહેવાય. એટલે દેશી દવાનો ચાલુ કરો, વાર જોવાની વાત જોવાની બધું મૂકી દો, ફટાફટ આવી જાઓ રાધનપુરની અંદર ANVAR BHAI VAIDH જૂના અને જાણીતા, અને અંજારની અંદર આવી જાઓ. અંજાર અમારી મેન શાખા છે, મોટામાં મોટી ત્યાં. આ તો અમે અંજારથી રાધનપુર અહીંયા વિઝિટ કરવા આવીએ છીએ. અહીંયા ના આવીએ ને તો તમારે અંજાર પહોંચી આવવાનું, એવું વિશ્વાસ નહીં રાખવાનો. સાહેબ અહીંયા આવશે, સાહેબ અહીંયા આવી શકે ના આવી શકે, અંજાર આવી જવાનું. અંજાર મોટી શાખા છે, પ્રખ્યાત. નવી કોર્ટની આગળ વીડી ચાર રસ્તા ગમે ને પૂછો એટલે ANVAR BHAI VAIDH જૂના અને જાણીતા પ્રખ્યાત છે ANVAR BHAI VAIDH અંજારવાળા. એટલે આપણે રાધનપુરનું એડ્રેસ છે રાધનપુરથી ભાભર હાઈવે રોડ, આસ્થા હોસ્પિટલ થી આગળ આવો એટલે સુરભી ગૌશાળા, અને સુરભી ગૌશાળાની સામે જોવાનું એટલે દિવ્યા કોમ્પ્લેક્સ, એની અંદર સાઠ નંબરની ઓફિસ ANVAR BHAI VAIDH અંજારવાળા. અને આપણી સામે જે આશાપુરા પાન પાર્લર પાતીભાઈ રબારી બંધવડના છે, પાતીભાઈને પૂછી લેવાનું, એમને ફોન કરી લેવાનો, મારું કાર્ડ, મારો નંબર અને મારા વિશે ચર્ચા પણ તમે કરજો, એટલે તમને સારો વાત કરશે. આજે આપણે મિત્રો હિન્દુસ્તાનની વાત કરીએ તો આપણી અઢારે વરણ આપણી માં સમાન છે. તો હિન્દુસ્તાનની વાત કરીએ, બધા પૈસાવાળા નથી હિન્દુસ્તાનની અંદર. ઘણા લોકો દવા લઈ લઈને થાકી ગયા, ખાટલામાં હરેરી ગયા, અને ઘણા લોકો જોડે પૈસા નથી. તો હિન્દુસ્તાનની અંદર આવા લોકો જે થાકી ગયા દવા કરાઈ કરાઈને અને જે હરેરી ગયા છે એવા લોકો સુધી આ વિડીયાને શેર કરજો. અને વિડીયાનું અમારું કામ એક જ છે બનાવવાનું કે આ વિડીયો ગરીબ મધ્યમ વર્ગને કામ આવે. તો મારી દેશી દવાનું ભૂલશો નહીં, તાત્કાલિક રાધનપુરની અંદર શાખાની અંદર પહોંચી આવો. એકદમ દેશી દવા, કોઈ શરીરને કે કોઈ શરીરના હાડને અસર કરતી નથી. ખાલી દવા અમે આપીએ છીએ, માલિશ કરવાની, નસ ચેક કરી નસ દબાવીને દવા કરવામાં આવે છે, બરોબર? એટલે મારો કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. ઘણા લોકો પૂછે, સાહેબ, તમારું ગામ કયું? મારું ગામ છે અંજાર. એટલે કીધું છે ANVAR BHAI VAIDH અંજાર વાળા.